નર્મદા જિલ્લામાં લાલબત્તી સમાન એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ઓનલાઈન દ્વારા ઠગાઈ કરવાના ઘણા કિસ્સા તમે સાંભળ્યા હશે, પરંતુ હવે ગઠિયાઓ ફોન કરીને નહીં પરંતુ તમારી સાથે ફેસ ટુ ફેસ વાત કરી તમને 1000 રૂપિયાનો ચૂનો પણ લગાડી શકે છે. આ ઠગ ટોળકી એ કેવી ટ્રીક અપનાવી છે તે જોઈએ આ એક અહેવાલમાં. જિલ્લાના તિલકવાડા તાલુકાના વડોદરા હાઈવે પર નવાપુરા ગામ નજીક પેટ્રોલ પંપ પર બપોરના સમયે એક સિલ્વર કલરની નંબર વગર અને કાળા કાચ કરાવતી કાર આવી હતી, જે બાદ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ફિલિંગ કામ કરતા કર્મચારીએ ગાડીમાં બેઠેલા વ્યક્તિએ બોલાવી અને મારે મજૂરોને મજૂરી ચૂકવવાની હતી, મારે કેશ પૈસાની જરૂર છે અને તમે મને કેશ પૈસા આપશો તો હું તમને ગૂગલ પે કરી આપું છું કહ્યું હોવાનું જણાવ્યું હતું. જેને લઈ પેટ્રોલ પંપ ઉપરના પેટ્રોલ ભરવાનું કામ કરતા પ્રિતેશ તડવી દ્વારા આ વ્યક્તિને પેટ્રોલ પંપના સ્કેનર પર પૈસા નાખી દેવા જણાવ્યું હતું અને જે બાદ તમને રોકડા રૂપિયા પૈસા આપવાનું આવું કહ્યું હતું. ત્યારે ગાડીમાં બેઠેલી વ્યક્તિએ પોતાના ગૂગલ પે દ્વારા આ સ્કેનર ઉપર પૈસા નાખવાનો ખોટો પ્રયાસ કરી અને નાટક કર્યા બાદ એવું જણાવ્યું હતું કે પેટ્રોલ પંપના આ સ્કેનરમાં પૈસા જતા નથી, જેથી હું તમને તમારા પર્સનલ ગૂગલ પે પર પૈસા નાખી આપવા હોવાનું જણાવ્યું હતું. ત્યારે પેટ્રોલ ભરનાર પ્રિતેશે ગાડીમાં બેઠેલા વ્યક્તિને પોતાનો નંબર આપ્યા બાદ ગાડીમાં બેઠેલા વ્યક્તિએ 18,000 રૂપિયા ગૂગલ પે દ્વારા તેના ખાતામાં જમા થઈ ગયા છે હોવાનું જણાવી બ્લુ ટીકવાળો મેસેજ બતાવ્યો હતો. પરંતુ પ્રિતેશભાઈ તેમનો મોબાઈલ પેટ્રોલ પંપની કેબિનમાં ચાર્જિંગમાં મૂકેલો હોવાથી પ્રિતેશભાઈ ચેક કરવા માટે ગયા દરમિયાન ગાડીમાં બેઠેલા વ્યક્તિને 18,000 રૂપિયા હાથમાં દીધા હતા અને પોતાના ચાર્જિંગમાં મૂકેલા મોબાઈલમાં ચેક કરવા ગયા. તે દરમિયાન આ સુધીમાં ગાડીવાળો વ્યક્તિ પોતાની ગાડી લઈ ત્યાંથી ફરાર થઈ જવા પામ્યો હતો. તો પ્રાપ્ત માહિતી અનુસાર આ અજાણ્યા સ્વિફ્ટ કારના ચાલક દ્વારા વધુ એક શિકાર તિલકવાડા ચાર રસ્તા ખાતે પણ કરવામાં આવ્યો હતો. ગોપાલ નમકીનનો ટેમ્પો લઈ માલ આપી રહેલા મુકેશ તડવી પાસે આ સ્વિફ્ટ કારનો ચાલક કાર લઈને પહોંચ્યો હતો અને રોકડાની જરૂર છે એટલે તમે કેશ આપો અને હું તમને ગૂગલ પે કરી આપું છું એમ કહી 15,000 લઈને રફુચક્કર થઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ ગાડીની આગળ પાછળ નંબર પ્લેટ ન હોવાથી તેમજ ગાડીના કાચ કાળા હોવાથી આ ગાડી ચાલક કોણ છે, ક્યાંનો છે અને કોઈને ખબર પડી નથી. ગાડીમાં બેઠેલા વ્યક્તિએ કાળા કલરનો શર્ટ પહેરેલો હતો અને હાથમાં એપલ કંપનીની વોચ હતી અને હાથમાં એપલ આઈફોન પણ જોવા મળી આવ્યો હતો. ત્યારે ગાડી પર કોઈ પણ પ્રકારનું લખાણ નહોતું અને ગાડીની આગળ પાછળ નંબર પણ નહોતા અને ગાડીના કાચ એકદમ કાળા હતા, જેથી કરીને બહારથી અંદર જોઈ શકાતું પણ નહોતું. ત્યારે તિલકવાડા પોલીસે આ અજાણ્યા ટ્રક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.